આજ રોજ તારીખ ૨૦/૯/૨૦૨૪ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત કવિ શ્રી ઉશનસ્ પ્રાથમિક શાળા ક્રમાંક 318માં CRC કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શનનો બાલમેળો રાખવામાં આવેલ, જેનો મુખ્ય વિષય ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી છે. આ કાર્યક્રમનું એન્કરિંગ શ્રી મૃણાલીબેન પટેલ દ્વારા કરવામાં આવેલ. તેમણે પ્રાર્થનાને વિજ્ઞાન સાથે જોડેલ, દીપ પ્રાગટ્યને પણ વિજ્ઞાન સાથે જોડી આજના ખાસ પ્રસંગને આગવું ખાસ બનાવી વિજ્ઞાન મેળાની વિશિષ્ટતા સાથેનો વિજ્ઞાન મેળો પુરવાર કર્યો. આ વિજ્ઞાન મેળાના નિર્ણાયક શ્રી ઉર્વશીબેન પટેલ, મમતાબેન પટેલ, ભારતીબેન ટેલર, પ્રજ્ઞાબેન ટેલર, દિનેશભાઈ રાઠોડ, મૃણાલીબેન પટેલ જેઓ નિર્ણાયક પદે રહી પોતાની ફરજ બજાવી હતી. આ કાર્યક્રમમાં નિરીક્ષક બેન શ્રી રાગિણીબેન દલાલ, આ વિજ્ઞાન મેળો CRC 6ના સ્નેહલબેન પટેલ, CRC 11ના મનીષાબેન પટેલ, CRC 45ના જ્યોત્સનાબેન પટેલ ઉપસ્થિત હતા. આ વિજ્ઞાન મેળામાં કુલ 37 જેટલી શાળાઓએ ભાગ લીધેલ હતો. કુલ 144 જેટલા બાળકોએ ભાગ લીધેલ હતો. કુલ CRC 3, જેમાં 61,145નો સંયુક્ત બાલમેળો ઉજવવામાં આવેલ. બાળકમાં વૈજ્ઞાનિક હુનર જોવા મળેલ. બાળકોએ ખૂબ સરસ કૃતિ બનાવેલ હતી. શ્રી મૃણાલીબેન પટેલ દ્વારા બાળકોને ઇનામ વિતરણ વખતે નંબર આવેલ બાળકોને આગળના લેવલે જવા માટે પ્રોત્સાહન અને અભિનંદન પાઠવવામાં આવેલ અને બાકીના તમામ બાળકોને આગળ વધવા માટેની સમજ સાથે ભાગ લેવા બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. બાદમાં કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
હું મૃણાલી પટેલ, કવિશ્રી ઉશનસ્ પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ ટીચર તરીકે કામ કરું છું અને ઇન્ચાર્જ પ્રિન્સિપાલ છું. અને અમારી શાળામાં ટોટલ 37 શાળાઓએ ભાગ લીધેલો છે ગણિત વિજ્ઞાન પ્રદર્શન કાર્યક્રમમાં અને ટોટલ 240 જેટલા વિદ્યાર્થીઓએ અહીંયા પ્રોજેક્ટ મૂકેલો છે અને ખૂબ સરસ પ્રોજેક્ટ છે અને દરેક બાળકો ખૂબ જ એક્સાઇટમેન્ટ ધરાવે છે. અને સાથે સાથે મને એ પણ એમનામાં જોવા મળ્યું, હુનર જોવા મળ્યું કે તેઓ ભવિષ્યમાં એક બેસ્ટ સાયન્ટિસ્ટ બનશે, એવો તેમનો ખૂબ સરસ પ્રયત્ન જોવા મળેલો છે.